મિત્રો, અમે મોનેટાઈઝ કરી એ તો આ માહિતી લઈને જ કરી છે કોમેડી.
આ વિડીયો જોઈને જ કરી છે અમે.
હા,
તો વિડીયો દેશીને આપણે કામકાજ કર્યું કમ્પ્લેટ.
જે હમ
ઇન્દિરવા ગામથી આવ્યા હતા અમે, બરોબર. આપણે ચેનલમાં થોડુંક ફોર્મ ભરાવાનું હતું એટલે આવ્યા હતા, બરોબર.
હમ એટલે મોનોટાઇઝન તો તમે અપ્લાય કરી જ દીધી હતી અને ગૂગલ પિન પણ અપ્લાય કરી દીધો.
હા હા.
હાલો મિત્રો, ભાઈ આપણી પાસે આવ્યા છે ચેનલનું કામ કરાવવા. મોનોટાઈઝ તો કરી દીધી છે, ગૂગલ પિન પણ અપ્લાય કરી દીધો છે, પણ ટેક્સનું ફોર્મ ભરવાનું બાકી છે. અને મિત્રો, હંમેશા માટે મેં તમારા માટે દરેક વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરી છે. તો એમની મારી પાસે આવેલા છે, એમની પણ આપણે વિડીયો બનાવેલી છે. અને હું દરેકને કહું છું કે બને ત્યાં સુધી મિત્રો જાતે મહેનત કરવી. બસ યુટ્યુબની અંદર આગળ વધવા માટે મિત્રો મારી પાસે આવવાની તમારે કોઈ જરૂર નથી હોતી. અને મારી પાસે આવો છો તો હું 100% કામ કરું છું, નથી કરતો એવું નહીં. દરેક મિત્રો આવી શકે છે, જે નજીકના, પણ જે લોકો દૂર રહે છે એ તો મારી પાસે કંઈ પહોંચી શકે નહીં. પણ આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવી છે કે તમે જાતે દરેક મહેનત કરી શકો, મતલબ એમ. તો જે ભાઈ આપણી પાસે આજે આવ્યા છે તો એમની આપણે થોડીક વાત સાંભળીએ, એની સાથે બ્લોગ બનાવી અને એમની ચેનલની પણ મિત્રો એક જાહેરાત પણ થાય. અને મારી પાસે પણ એમને બ્લોગ બનાવ્યો છે એમની ચેનલ ઉપર ચડાવવા માટે. અને સાઇટમાં પણ મિત્રો આજે પણ મેં એમના માટે પણ એક વિડીયો બનાવી લીધી છે કે આપણી ચેનલની અંદર આ વિડીયો મુકાય અને એમની ચેનલની પણ નામ બોલે તો મિત્રો એમને પણ મિત્રો વ્યૂઝ મળે એમ. તો ચેનલ તો મોનોટાઈઝ એમને કમ્પ્લીટ કરી હતી, પણ એની અંદર થોડીક ભૂલ કરી હતી, મતલબ કારણ કે યુટ્યુબ છે મિત્રો, કારણ કે આપણે ગુજરાતી છીએ એટલે આપણને ગુજરાતી ટાઈપિંગ વધારે ફાવે, એટલે મતલબ ટાઈપિંગની અંદર ગુજરાતીમાં લખી દીધું હતું. તો એને આપણે સુધારે કર્યું છે અને ટેક્સનું ફોર્મ કમ્પ્લીટ ભાઈને ભરી આપ્યું છે. તો હવે આપણે એમની જોડે થોડીક વાત કરી લઈએ અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જે પણ નોલેજ છે તમને આપવાની પૂરેપૂરી હું કોશિશ મિત્રો કરું છું. તમને ખ્યાલ જ છે કે હું ફ્રોમ હાઉસની અંદર રહું છું ને મારાથી થતી હું દરેકને હેલ્પ કરું છું, નથી કરતો એમની મિત્રો, કારણ કે અમને ટાઈમ પણ નથી હોતો, કારણ કે ખેતીવાડીનું કામ હોય છે એટલે ટાઈમ નથી હોતો. અમુક ટાઈમે તમે જોતા હશો કે વિડીયો હું એકસાથે બધા બનાવી દઉં છું, કારણ કે મારી પાસે ટાઈમ નથી હોતો. તો જે આપણે ટેક્સનું ફોર્મ ભરી દીધું છે, અમને ગૂગલ પિન આવવાનો બાકી છે. તો ટેક્સનું ફોર્મ ભરાવા આવ્યા તો ચલો આપણે એને પણ થોડીક વાત કરી લઈએ.
જે હમ
ઇન્દિરવા ગામથી આવ્યા હતા અમે, બરોબર. આપણે ચેનલમાં થોડુંક ફોર્મ ભરાવાનું હતું એટલે આવ્યા હતા, બરોબર.
હમ એટલે મોનોટાઇઝન તો તમે અપ્લાય કરી જ દીધી હતી અને ગૂગલ પિન પણ અપ્લાય કરી દીધો.
હા હા.
મેન બાકી હતું ટેક્સનું.
ટેક્સ ફોર્મ
તો મિત્રો, ટેક્સનું ફોર્મ ભરવાનું બાકી હતું, તો આપણી મુલાકાતે આપણા ઘરે આવેલા છે. કામે મતલબ આપણે કરી જ દીધું છે કમ્પ્લીટ ફોર્મમાં.
કરી દીધું. હમ.
એટલે પ્રોબ્લેમ એક જ હતી કે ગુજરાતીમાં ફોર્મ ભર્યું હતું એટલે થોડીક પ્રોબ્લેમ હતી, પણ આપણે એને સુધારી દીધું છે.
હા.
અને ચેનલનું ભાઈનું નામ શું,
વિજય 555 કોમેડી.
એનો સ્ક્રીન ફોટો પણ તમને અહીંયા ઉપર દેખાડી રહ્યો છું. સપોર્ટ કરજો મિત્રો, કારણ કે એકબીજાના સપોર્ટ વગર તો કાંઈ છે જ નહીં.
કઈ નહીં.
અને જો તમારે પણ કોઈ પ્રોબ્લેમ હોય, જો નજીકમાં હોય તો બિંદાસથી ઘરે આવી શકો છો, અને જો દૂર છો તો વિડીયો બનાવેલા છે, યુટ્યુબને લગતા ટોટલ વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે ગુજરાતીમાં.
હા, આવી શકો. હમ.
તમે બધી માહિતી છે ને ઘરે બેઠા મતલબ વિડીયો જોઈને મતલબ કામ કરી શકો એમ.
હા મિત્રો, અમે મોનેટાઈઝ કરી એ તો આ માહિતી લઈને જ કરીશું કોમેડી.
આ વિડીયો જોઈને જ કરીશ અમે.
હા
તો વિડીયો દેશીને આપણે કામકાજ કર્યું, કમ્પ્લીટ છે. કોઈ વિડીયો ફેક બનાવવામાં આવતી નહીં મિત્રો, વિડીયો બધાય સાચા જ હોય છે મિત્રો.
છતાં બી થોડુંક
હા, એટલે કોઈ પ્રોબ્લેમ આવે એવી આપણે લાઈવ પ્રૂફ સાથેવાળી બધી વિડીયો બનાવેલી છે બધા કામની.
હમ
પણ કદાચ પ્રોબ્લેમ બને ને તો મિત્રો તમે સંપર્ક કરી શકો છો. અને નજીકમાં હોય તો તમે કોઈ કામ બાકી રહી ગયું હોય ને કોઈ પ્રોબ્લેમ થઈ જ હોય તો તમે મિત્રો આવીને પણ મળી શકો છો.
હમ
આપણે એને સોલ્યુશન કરવાની પૂરી કોશિશ કરીશું, જેટલી મારાથી થતી હશે ને એટલી પૂરી કોશિશ જરૂર કરીશ.
મળી શકો છો, જરૂર કરો.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ભાઈની, કારણ કે કામ બધું હવે થઈ ગયું છે, મોનોટાઈઝ થઈ ગઈ છે, ડોલરો પણ આવવા માંડ્યા છે.
થઈ ગયું. હા
ડોલર એટલે હાલ તો આપણે કરોડપતિ નથી થવાના, વાર લાગવાની છે, પણ ધીરે ધીરે આગળ વધશો ને એમ આરપીએમ વધશે, એકદમ ડોલર તમને મળવાના નથી.
હા, નથી,
ચેનલ જ્યારે મોનોટાઇઝન થાય ને એટલે સમજી લેવાનું કે એક જ દિવસની અંદર ડોલરો તમને નથી મળવાના.
ના
જેટલા તમે વિડીયોમાં આગળ જેટલું કન્ટેન્ટ સારું દેખાડશો, કારણ કે વિડીયો પબ્લિકને ગમવી પડે એમ, અને જ્યાં સુધી વિડીયો પબ્લિકને ના ગમે ત્યાં સુધી આપણને ડોલર મળવાના નથી.
નથી.
અને ઘણા લોકો આરપીએમ જ જોઈને, કારણ કે નવી નવી ચેનલ મોનોટાઇઝન થાય ને એટલે આરપીએમ એકદમ થોડું હોય, કારણ કે જો વાત કરીએ તો 3થી કરીને 5000 વ્યૂઝ હોય ને ત્યારે અમુક લોકોને ડોલર બને છે, પણ એ વિડીયો ઉપર આધાર હોય છે.
હોવે, સાચી વાત.
પબ્લિકને તમારી વિડીયો ગમે ને તો જ વ્યૂઝ તમને વધારે મળે ને, જેવી રીતે તો જ આરપીએમ વધારે લગાવવામાં આવે છે.
તો જ.
તો તમે પણ મિત્રો સંપર્ક કરજો. હવે ભાઈ એને મોડું થાય છે કારણ કે ટાઈમ થઈ ગયો દૂધ ભરાવાનો હોય, બરાબર.
હા, દૂધ ભરાવાનું.
અને સંપર્ક કરજો કોઈ પણ કામકાજ માટે. અને જો ઘરે બેઠા કામ કરવું હોય તો આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા, તમે જે વિડીયો જુઓ જ છો તો બધી માહિતી એની અંદર પણ તમને મળી રહેશે મિત્રો.
વિડીયો જુઓ જ છો, મળી જાય છે. તો જય માતાજી.
જય માતાજી મિત્રો.